શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ નગરજનોની હાલત કફોડી બની છે. તંત્રના પ્રતાપે પૂરના પાણી શહેરમાં ફરી વળતા લોકોને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું છે. કોર્પોરેશનના પાપે નગરજનોને હાલાકી ભોગવવી પડી છે. તુલસીવાડીના સ્લમ વિસ્તારમાં નાગરિકો માતબર નુકસાન થયું છે. તમામ ઝુંપડપટ્ટીમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. લોકોનો સામાન પણ પૂરના પાણીમાં તણાયું હતું. પ્રત્યેક ઝૂંપડામાં રહેતા લોકોને હજારો રૂપિયાનું નુકસાન થયું છે. કોર્પોરેશન તંત્રએ મદદ નહીં કરી હોવાના નાગરિકોના આક્ષેપ કર્યા હતા.
મારે તો છોકરોને એ વહુને નતા ઘેરે, પાણી બધું આવી ગયું તો બધો સામાન મારો મેં અંદર, તો આટલું પાણી આવ્યું તો મેં કઈ આગળ લેવું સામાન? અને સામાન બી લઈને કઈ આગળ મૂકીએ? બધાના ઘરમાં પાણી આવ્યું હતું. હવે મેં એકલી ડોહી જતી અને એક છોકરો અને નાના નાના બે છોકરા હતા. નુકસાન તો મારે પચીસ ત્રીસ હજાર રૂપિયાનું પેલું જે કરિયાનું, કાજુ બદામ, હ પછી પેલી મેથી, જીરું એ બધું પલળેલું તમારી નજરે જોયા હોય એ પડી જો આ બધા પડે કે પલળેલા એમને એમ પડે હે. પછી બધું એક ગેસ તણાઈ ગયો, એક કોઠી તણાઈ ગઈ, ગોદડા ને બોદરા તો બધું ફેંકી દીધું સાહેબ. અને અમે તો યાર બે લુગડે બેસી ગયા, નહીં ધૂસ્યા નહીં ઓઢવા નહીં. મેં પાણીમાં બેસી ગઈ હતી તે મેં તરતી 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 આવડી છોકરી મને બચારી લઈ જઈને મંદિરે બેહારી મૂકી. તે મંદિરે ત્રણ દાડા સુધી બેઠી તો લોકો બચારા ખાવા આવતા હતા, ખાઈને બેસી ગઈ. કોઈ કોઈ ના કરે, ખાલી ખાવા વેચવા આવતા હતા થોડું થોડું. કોઈ પોલીસ વાળા નહીં આવતા જોવા કે કોઈ સરકારે જોવા નહીં આવતા. તો આ સરકારને શું કરવાનું? ભાજપના ને ભાજપના આ વોટ આલી આલીને અમારે ગરીબનું નુકસાન કરવાનું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.